મિત્રો, સ્વાગત છે મારા લોંગ બ્લોગમાં. આજે આપણે જવાનું છે ગામમાં. 26મી જાન્યુઆરી છે એટલે આજે ઉઠવામાં થઈ ગયું મોડું અને પછી નાસ્તો કર્યા વગરનું ભાગવું છે હવે આપણે ગામમાં. આજે છે 26મી જાન્યુઆરી. હાલો તો નીકળીએ 26મી જાન્યુઆરી. મારા બ્લોગમાં બન્યા રહેજો. પહોંચી ગયો રામ પ્યારી ઉપર અને હવે કાઢી લો બહાર રામ પ્યારીને. રામ પ્યારી, રામ પ્યારી, રામ પ્યારી. નીકળી ગયો છો હવે ગામમાં. હાલો તો હવે ભેગો થવાનું છે ગામમાં જઈને હો. ગયો છું ગામમાં આપણી દુકાને. ગામમાં પહોંચ્યો તો ખોટું પડ્યું કે ઝંડા ઊંચા અહીંયા રાખેલા નથી, બીજી નિશાળે છે. હા હા, ગામમાં ગયો તો અંદર તો ખોટું પડ્યું છે કે ગામની નિશાળે ઝંડા ઊંચા રાખેલ નથી, એટલે હવે બીજી જગ્યા છે. એટલે હવે આપણા ભાઈ દેવભાઈને બોલાવી લીધો છે. આ આપણી દુકાન જે મોટો ભાઈ હાકે છે. ભાઈ પૂછતા હતા હવાનું કે બાટલામાં હવા છે ને ભાઈ, હવા તો હોય જ ને, ખાલી થોડું રાખી કા. આવી ગયો આપણો ભાઈ દેવજીભાઈ હો. હાલ દેવજીભાઈ આવી ગયો ને લોકમાં. હવે ગાડી કર ચાલુ, હાલ કાંઈ જવા દે. અહીંયા તું ખોટો પડ્યો, એલા ગયો તો આગ નિશાળે ખોટો પડ્યો. ઓલાને પૂછ્યું જાકીરિયાને કે ભાઈ નિશાળ તો બંધ છે, કે અહીંયા રાખેલ નથી, ઓરિયાવાળી છે. તો હવે આપણે ઓરિયાવાળીએ જવું, જોવા તો જવું જ છે ને. હલો તો ભાઈ ગાવે ઓરિયાવાળી નિશાળે ભાઈ ભેગા થાય ઓરિયાવાળી નિશાળે જઈને હો. બચ્ચો આવી ગયો મિત્રો, આપણે ઓરિયાવાળી નિશાળે જ્યાં છે 26મી જાન્યુઆરી. વાહ, ડીજે વાગે છે. ઉગી ગયા હું ને દેવજીભાઈ ઓરિયાવાળી નિશાળે હો ભાઈ. દેવજીભાઈ ભાઈ ક્યાં છે? મોર મોર દેવજીભાઈ, ધીરે ધીરે હો ભાઈ. હાલો તો થોડાક બાજુમાં જાય પછી બ્લોગ કરી ચાલુ હો ભાઈ.
મારે નેટ પૂરું થઈ ગયું છે, તમારા વાઈફાઈ નો પાસવર્ડ આપો ને.
તમે તમારું નેટ વાપરો. તમે તમારું નેટ વાપરો. અરે ભાઈ, એવો પાસવર્ડ રાખ્યો છે.
ઓહો.
એટલે બીજી વાર કોઈ આવે નહીં ને, હે?
હા હા, thank you, thank you.
Net પૂરું થાય ને તોય માગવા આવે. આ મોબાઈલે તો દાટ પાડ્યો છે. એ ગયો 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 છે.
એ ચા બનાવી દ્યો તો.
એ દૂધ.
એ જાતો દૂધ લઈ લે તો બેટા.
એ જોતો ખરો, આ ડસ્ટબિન છે. દૂધો દૂધી દૂધવાળા મારી ચેનલ છે. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, બહુ મજા આવશે, બહુ.
હવે તો બધાય ચેનલો બનાવે. આ મોબાઈલે તો દાટ વાળ્યો છે. એ માર માર, જો પાછળથી આવે.
એ જો તો બેટા, એ કહું છું, જો તો
હમ.
Presented by Tapovan School
બેટા.
hmm.
Rajkot.
એ આગળ કોઈ નથી, મોબાઈલે તો દાટ વાળ્યો છે. એ બેટા, આ જોને, આમાં કઈ આવતું નથી.
અરે, આમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે.
હે? એ તો પાવર બેંક મંગાવી દેજે ને, તે લાઈટ વગર એ કામ આવે હો.
લ્યો, ગઢે ઘટમાને પણ મોબાઈલ મૂકતા નથી. આ મોબાઈલે તો દાટ વાળ્યો છે.
આલ્યો ચા.
એ ગયો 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 ઈ.
આ ચામાં ખાંડને બદલે મીઠું નાખી દીધું. એલા તું પી ગયો, તને ખબર ન પડી?
ગયો, એ તો જીતી ગયા. ચાનુ શું કહેતા હતા?
એ કાંઈ નહીં, મોબાઈલ તો દાંત વાળ્યો છે.
હલો, હે, હું વાત કરો છો? મોટા બાપા વયા ગયા.
અરે 70 વર્ષના તો થયા તા, એમાં રોવાનું ન હોય.
અરે મારા નહીં, તારા.
હે? અરે રે મારી, સાવ નાના બાળ.
હા, 72 વર્ષનું બાળ મરણ.
હાલો હાલો, જલ્દી હાલો.
Presented by Tapovan School Rajkot.
હા હા, હવ હવ. ના ના, બરાબર, ઓકે ઓકે.
ભલે ભલે, થઈ જાય.
પાકું પાકું, 100% પાકું.
હે, બધા વયા ગયા અને ચાર જ વૈધા? હાલો હાલો, આવું છું આવું છું.
અરે તમે સમજો, હું 5 મિનિટમાં પહોંચ્યો.
એ ફોન સાયલેન્ટ ઉપર હતો એટલે ઉપાડ્યો નહીં. એ પહોંચ્યો બસ, એ જો નીકળ્યો.
આટલા બધા મિસ કોલ. એ બસ જો પહોંચ્યો.
હલો,
યમરાજ બોલું છું. અગ્નિ સંસ્કાર ક્યારે છે?
રસ્તામાં છું સાહેબ, મોબાઈલ તો દાંત વાળો છે, મારે હાલીને આવવું પડશે એવું લાગે છે. પણ આ ચિત્રગુપ્તની બદલે તમે કેમ ફોન કર્યો?
ચિત્રગુપ્ત ફોનમાં વાત કરતા કરતા ક્યાંય મળતા જ નથી. આ મોબાઈલે તો દાટ વાળ્યો છે.
આમ બહુ છે નહીં, આપણે પૂગ્યા તા મોડા, એટલે હવે ભાઈ ગયા છીએ ઘરે.
100 રૂપિયા રાયમલભાઈ ઈસાકભાઈ, 200 રૂપિયા નરેશભાઈ માલદેવભાઈ ગોધિયા, 100 રૂપિયા કાસમભાઈ જમાલભાઈ, 100 રૂપિયા અમીરભાઈ અરદાસભાઈ ભાટુ, 100 રૂપિયા નટવરભાઈ અર્જુનભાઈ ગોધિયા, 100 રૂપિયા વરસીભાઈ કાનાભાઈ ગોધિયા, 100 રૂપિયા કરશનભાઈ કાનાભાઈ ગોધિયા.
બરાબર છે. બાપુ ગેટે ઉગી ગયા, ગેટે ઘર ભેગી ના થાવ ને. નીકળી ગયા ઘરે પાછા જવા માટે હો ભાઈ. ધીરે ધીરે હો દેવજીભાઈ, ધીરે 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 ધીરે. તો વાગી ગયા છે અત્યારે 2. 26મી જાન્યુઆરીના પ્રોગ્રામ જોઈ આવ્યો ને બહુ મજા પણ આવી નાટક જોવાની છોકરાઓનું. અને હવે આવી ગયો છો વાડીમાં રખડવા. પાણીની ટાંકી, જીરું, વાડી આપણી નથી, મોટા બાપુની છે. આ આપણી બેઠક. મેં 4-5 જણા અહીંયા બેઠા હોય હો ભાઈ બંધ છે ત્રણ, પણ એકાદો આજુ આ અહીંયા પડ્યું કુંડી માથે બેન ગમે ખડકાઈ જાય. આપણે વાતુની જીતતા હોય બધા ભાઈબંધુ ભેગા થાય. બીજું એમાં શું હોય, હવે મોજે મોજે જ કરવાની હોય ને. મોટા બાપુનું જીરું કમેન્ટ કરી દેજો કેવું કી. તો હવે વ્લોગ થઈ જશે લાંબો, એટલે હવે વ્લોગને કરી નાખી એન્ડ. મારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Tata, bye bye, see you.